નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ બોલિવૂડમાંથી અમિતાભ બચ્ચનને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો અમિતાભ બચ્ચને કેમ છોડી રાજનીતિ, ખુલાસો વિગતવાર જણાવીશું. તમે અમારા વિડીયોમાં મિત્રો અંત સુધી બન્યા રહેજો. વિગતવાર વાત કરીએ તો કોણ બનેગા કરોડપતિ સત્તરમાં અમિતાભ બચ્ચને રાજકારણ છોડવાનું કારણ જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે રાજનીતિ એ ખૂબ જ મુશ્કેલ કામ છે, જેમાં દરેકની વાત સાંભળવી પડે છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ઇન્દિરા ગાંધીની હત્યા બાદ તેઓ ભાવુક થઈને ઓગણીસો ચોરાસીમાં કોંગ્રેસમાં જોડાયા હતા અને અલ્હાબાદની રેકોર્ડ વોટથી જીત્યા હતા. મળતી વિગતો વાત કરીએ તો જો કે તેમણે ઓગણીસો સિત્યાસીમાં રાજકારણ છોડ્યું. તેમણે તેમણે ઉમેર્યું કે આ સમયગાળા દરમિયાન તેમણે ભારતીય ગામડાઓની વાસ્તવિક પરિસ્થિતિ પર અત્યારે જાણવા મળી છે. ત્યારે મિત્રો અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.